અને આ રાષ્ટ્રની અંદર બેઠેલા ઉપર નેતાઓએ પણ સાંભળવું પડે. પેલા હું એકલો જ નીકળ્યો હતો, ધીમે ધીમે અમે 4 થયા, 4 માંથી 40 થયા, 40 માંથી આજે 400 થયા. હું 4 લાખ કરીને બતાવીશ. ઉપર બેઠેલા નેતાઓ છે એ આપણે બનાવેલા છે. સમાજ થકી તમારી ઓળખ છે, તમે સમાજથી ઉપર નથી. સમાજ થકી તમે ઓળખાવ છો, બાકી તમારી કોઈ વેલ્યુ નથી. આજે ખંભે હાથ મૂકવા વાળો રઘુવીર સેનાનો પ્રમુખ ગિરીશ કોટેચાને હું કહેવા માંગુ કે તું જોઈ લેજે ભાઈ, આ 2 4 નથી, 400 છે, 4 લાખ થશે. આ અતુલ વરડના લોકસેવક હતા, એ પ્રભુ જ કહેવાય અમારા સર્વે માટે. આજે તમે નહીં માનો લોકો, મને નાના નાના સમાજોમાંથી, મુસ્લિમ સમાજ કયો, મછિયારા સમાજ કયો, કુંભાર સમાજ કયો, લુહાર સમાજ કયો, બ્રહ્મ સમાજને જેને આપણે પૂજનીય ગણીએ એવા સમાજ, દલિત સમાજમાંથી, દરેક સર્વ સમાજમાંથી, અરે ઇવન વાત કરું તો સિંધીનો દીકરો કોઈ કમળ સિવાય બીજી વાત ન કરે, આવા સિંધીના લોકોના ફોન આવે છે વેપારીઓના. તો વિચાર કરો, આ રઘુવંશીની વેદના નથી, આ સર્વે સમાજની વેદના છે. આ તો એક ચિંગારી છે, આ શરૂઆત છે, આની અવાજ બુલંદ થશે. હજી ફોર્મ ભરાવા ગયો ત્યાં સુધી અમે તમને બે હાથ જોડીને પાર્ટીઓને વિનંતી કરીએ છીએ કે આ ઉમેદવાર બદલો, નહીં બદલો તો એની જગ્યાએ અમે બેસાડતા આવડે છે. કેમ બેસાડવો, કેવી રીતે બેસાડવો, કઈ રીતે યુટર્ન લઈને તમને ક્યાં નાખવા, એ પણ પ્રજા જાણે છે. પ્રજાને તમે મૂર્ખ ન સમજો. અહીંયા બધી પ્રજા નામ બનાવવા માટે નથી નીકળો. રાકેશ દેવાણી એ જ રહેવાનું, પણ સમાજમાં મને ભાઈ હું વિનંતી કરું ઠાકોરજીને કહું, સવારના સવારમાં મારું દિલ જલશે. ઠાકોરજી જોઈ આ એક વર્ષ એને ખબર હતી કે કંઈક દમ છે, પણ મારે ઠાકોરજીનો સાથ જોતો કે પ્રભુ તમે મારી હારે રહો, જેનો સાથ ન હોય એને બીક કેની હોય? ભાઈ મને કોઈ ફોન નથી આવતા. આપણા આગેવાનો તાલાળા હોય તમે હોય, તમે કેના થકી આગેવાન બન્યા? એક નેતા ખાલી મારી સામે ડિબેટમાં આવ્યો, રસિકભાઈ આપણે ગિરીશભાઈ કોટેચા, એક ડિબેટ મારી 10 લાખ નહીં 20 લાખ લોકો જોવે છે. એક ડિબેટમાં એનું રાજકીય સંન્યાસ થઈ ગયું. રઘુવીર સેનાનો જે તલવાર પાડીને ફોટા પાડીને સુપ્રીમો બની બેઠેલો, આખો સમાજ એની હારે હોય અને બે ચાર લોકો જ વિરોધ કરે તેનો બફાટ કરવા વાળાને હું આ ખુલ્લા મનથી પડકાર ફેંકું છું કે આ રઘુવીર સેનામાંથી આ ચૂંટણી પછી તમામ જગ્યાએથી રાજીનામા પડશે અને નવી રઘુવીર સેનાની સ્થાપના થશે. એટલે તારામાં તાકાત હોય તો એ રઘુવીર સેની બનતી અટકાવી લેજે ભાઈ. અમે સમાજને પણ કહીએ છીએ, સમાજના બની બેઠેલા આગેવાનો પોતાની મર્યાદામાં રહે, પોતાની મર્યાદા ચૂકશે તો આ સમાજ છે, સમાજ એમને ઘરે પણ બેસાડી દેશે અને એમનું સ્થાન પણ બતાડી દેશે. તમારે આગલી રાજનીતિ જે કરવી હોય કરો, ધંધા રોજગારની પાર્ટનરશીપ જ્યાં કરવી હોય એ કરો, ના નથી, પણ તમે સમાજ થકી બનેલા છો. સમાજની અવાજ જ્યારે વેદના રડતી હોય, હું તમને મારા વાલા રઘુવંશીઓ અંદરથી એક દિલ છે ને રડે, કારણ કે મારે માતાઓ છે, બધાને હશે. અતુલ ચગ સાહેબની બહેનોનો જે રુદન હતો, પુકાર કરી કરીને કહેતી હતી કે હતા અને ટીટોળી અને ટીટોળા બે જણા ક્યાંક આગા પાછા થયા ને તેમાં એના ઈંડા દરિયો લઈ ગયો. હવે દરિયો લઈ ગયો ને ટીટોળી માંડી રોવા. ઈ ટીટોળાને કે આ દરિયો મારો ઈંડા લઈ ગયો હે, તો ભાઈ ઈંડા મારે પાછા લેવા. તો કે ભાઈ દરિયો થોડો ઈંડા પાછા આવે. તો કે તો દરિયાને પૂર દેવો. એટલે ટીટોળીએ દરિયો, ઓલો ટીટોળો કે દરિયો એમ થોડો પૂરાય. તો કે ભાઈ મારે પૂર દેવો, સલાહ નથી જોતી, સાથ આપવો તો આપ. એટલે ટીટોળીએ એક એક કાંકરો લઈને દરિયામાં નાખવાનું ચાલુ કર્યું. તો ટીટોળો કે હાલની ભાઈ એને સાથ તો આપો, મારી પત્ની છે તો. એટલે એ ભાઈ એક એક કાંકરો નાખવા માંડ્યો. ત્યાં ચકલીનું ગણ નીકળ્યું. એ કે આ તમે બે આ કરો હું? તો કે ભાઈ અમારા ઈંડા લઈ ગયો ને અમારા દરિયો બુર દેવો. એટલે ચકલી કેલા તમે ગાંડા થઈ ગયા, દરિયો બુરે? તો કે ભાઈ સલાહ નથી જોતી, સાથ આપો. એટલે ચકલી માંડી કે નાઈટ ભાઈ ચાલો ને ભાઈ આપણે કાંકરા નાખવા માંડો. ધીમે કે ધીમે કરતા સર્વે પક્ષીઓનું ઝુંડ નીકળતું ગયું અને સલાહ નહીં પણ સાથ આપતું ગયું અને દરિયો પૂરવામાં લાગી ગયા. છેલ્લે ગરુડજી, જે આ સર્વેના પ્રમુખ કહેવાય, એ નીકળ્યા. ભગવાન ગરુડ છે ને એ ભગવાનનું એક વાહન કહેવાય. એટલે ગરુડજી નીકળ્યા ને એટલે એને કીધું, "એલા, તમે આ બધા નાઈટ ભાઈ કરો હું?" એ કે આ એક
કૃત્ય કર્યું તો શા કારણસર કર્યું? આ કૃત્ય કરવા પાછળના જવાબદાર વ્યક્તિ કોણ? નામજોગ લખી ગયા છે, છતાં પણ આ ભેદી ગયેલી સરકાર એના વિરુદ્ધ કોઈ એક્શન નથી લેતી. આવું ક્યાં સુધી ચાલશે? આ અન્યાય આપણો સમાજ ક્યાં સુધી સહેશે? કોકે તો બોલવું જ પડશે. જો નહીં બોલે તો શું થશે? જરા વિચારી જુઓ કે પ્રતિષ્ઠિત વ્યક્તિની આ હાલત છે તો નાના વ્યક્તિની શું હાલત થશે? આપણે મહાજન છીએ, વીરદાદા જસરાજના વંશજો છીએ. આપણે સુરવીરતા આપણા લોહીમાં ભરેલી છે.
બરાબર? આપણે પ્રભુ શ્રીરામના ચરણોમાં વંદન કરી એનું જેમ બાણ છૂટે એમ આપણે બાણ છોડી પણ શકીએ છીએ, એની લંકા બાળી પણ શકીએ છીએ, એ તાકાત ધરાવીએ છીએ. પણ અત્યારે આપણા સમાજને કોઈ ગણતું નથી. શું કારણ છે? ક્યાંક નહીં ને ક્યાંક કંઈક ખૂટે છે. એના જવાબ પણ આપણે જ ખુદ છીએ. આનું આપણે ખરેખર આત્મમંથન કરવું પડે. જરા વિચારી જુઓ, આ દિવસો અત્યારે આ સમય પર છે, આવનારા ભવિષ્યમાં આપણા સમાજનું અસ્તિત્વ શું હશે? આપણા સમાજને અત્યારે નથી ગણતા, આટલી મોટી જનગણના, આટલી વસ્તી હોવા છતાં તો શું આપણે આમ આલી મોવાલીની જેમ જ રહેશું? છે બધાને મંજૂર? હવે કંઈક સમજો, બધા જાગો, સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના રાખો મનમાં. અને અંદરો અંદરની લડાઈ ટાટિયા ખેંચ આ બધું કેવા ખાતર છે. બાકી આપણો Raghuvanshi samaj પહેલા પણ એક જ હતો અને અત્યારે પણ એક જ છે. આ ભાગલા કરાવનાર કોણ? તો કે આ રાજકારણી, રાજકારણી સિવાય બીજું કોઈ નથી. આપણે આ રાજકારણને સમજવું પડશે. જરા એક ઇતિહાસ તરફ નજર કરીએ, આપણા આટલા આટલા સાંસદો હતા, આટલા આટલા ધારાસભ્યો થઈ ગયા. કેમ ભાઈ અત્યારે ગુજરાતમાં ફક્ત એક જ સંઘ ખાવા પૂરતા 182 માંથી ટિકિટ ફાળવણી માટે આપણે ભીખ માગવા જવું પડે?
ઉઘાડા પાડવા જોઈએ Rajesh chudasamaને અને તેમને મત ના આપવા તેવી ખાસ કરીને મત ના આપવા માટે બધા ભાઈઓ હાથ ઊંચા કરે તો ખ્યાલ આવે કે મત નહીં મળે. હવે બીજું રાજેશભાઈ ચુડાસમાનું કહું કે 3 વર્ષ પહેલા ગટર બનતી હતી, એ ગટરનું આજે 3 વર્ષથી કામ બંધ છે. બીજું એક narendra modi સિનિયર સિટીઝનને હાવ કાઢી નાખ્યા. 3 વર્ષથી રેલવેમાં સિનિયર સિટીઝનને કંઈ મળતું નથી, જેમાંથી ઘણા ગરીબ મધ્યમ વર્ગને બહુ તકલીફ પડશે, દવાખાને જાવ, દૂર જાવ, એ તકલીફો પડશે. તો એ પણ આપણે વસ્તુ એ પણ આપણે આપણા સરકાર બદલાય તો પાછું સિનિયર સિટીઝન ચાલુ કરાવશે. અને બાકી ગટરના કામ 3 વર્ષ એમાં કેટલા પૈડા કેટલા મહિલા એ કોઈને ખબર નથી. અને ગટરનું કામ 3-3 વર્ષથી બંધ રાખે છે. રાજેશભાઈ હતા તો શા માટે ચાલુ નહોતા ચાલુ, તેમને ખબર પડે. બહુ બહુ જય.